મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અસલી ઠંડી તો હવે પડશે. મહિનો પલટાતા જ આગાહી પલટાઈ ગઈ છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપી છે કાતિલ શિયાળાની ચેતવણી. નમસ્તે મિત્રો, જો તમને લાગે છે કે અત્યારે સુધી ઠંડીનો જોરદાર હતી હતી તો સાવધાન થઈ જજો, કારણ કે હજી તો ખરેખરનો ચમત્કારો બાકી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ઉત્તર ભારતમાં ચાલી રહેલી શીત લહેરની સીધી અસર હવે ગુજરાત પર પડશે. ખાસ કરીને 2થી 4 જાન્યુઆરી વચ્ચે ઠંડીનો જોરદાર અનુભવ થશે. ઉત્તર પૂર્વીય વિસ્તારોમાં ભારે બરફો વરસ્યો, ઝટપદાર પવનો અને તોફાની વાતાવરણ સર્જાયો, જેના કારણે ગુજરાતમાં પણ ઠંડા પવનોનો ધમાકેદાર એન્ટ્રી કરશે. 4 જાન્યુઆરી બાદ નબળો પશ્ચિમી વિષય આવશે અને એ સાથે જ ઠંડી વધુ વધશે. 11 જાન્યુઆરી તો ઠંડા પવનોનો હાડ ધ્રુજાવી દેશે. ઉત્તર ગુજરાત, મધ્યમ ગુજરાત, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર ઠંડીનો તીવ્ર ચમકારો જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. તમને વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.